DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે શ્રીમદ ભાગવત કથા અંતર્ગત પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરને ધાર્મિક તેમજ ઉત્સવ નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. શહેરના પૂર્વ વિસ્તાર ગણાતા વાઘોડિયા રોડ શ્રી વ્રજધામ રુદ્રાક્ષ ડુપ્લેક્સની બાજુમાં રણછોડજી મંદિરની પાછળ આજથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભક્તોને વક્તવ્યતા પૂરું પાડવામાં આવશે. પોથી યાત્રા તે દરમિયાન યોજાઈ હતી તેમજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત કથા સત્સંગ મહોત્સવ તારીખ 26 ડિસેમ્બર 2023થી 1 જાન્યુઆરી 2024 એમ કુલ 7 દિવસ સુધી ચાલશે.
પ્રમુખ શ્રી સુભાષભાઈ ઠક્કર.
જ્યોતિ કલશે ચલકે.
નાશાય ગોવિંદાય નમો નમઃ. સ્વસ્તિસ્ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદં વિનાયક પ્રિયાનિધિયં ત્વાં સ્વસ્તિ બ્રુવન્તુ નઃ.
આપણે સૌ તાળીના ગડગડાટથી વધાવીશું તેમને.
પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલી વાલા, મીઠી મીઠી મોરલી વાલા.
પરમ પૂજ્ય શ્રીમદ ભગવદ સત્સંગ મહોત્સવ રુદ્રાક્ષના મેદાન પર કાન્હા ગ્રુપ અને પવિત્રાય ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ઠક્કર પરિવારના તમામ સભ્યોની સાથે રહીને પરિવાર સાથે એક કથાનું આયોજન છે. આજરોજ એની શરૂઆત થઈ રહી છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજના શિષ્ય દીપકભાઈ શાસ્ત્રીના સ્વમુખે આ કથાનું રસપાન થનાર છે. આપ તમામ વૈષ્ણવ ભક્તોને આ કથાનું રસપાન આજે 26 તારીખથી એક અઠવાડિયા સુધી બપોરના 3થી 6 દરમિયાન રુદ્રાક્ષ મેદાન રણછોડજી મંદિરના પાછળની બાજુમાં લાભ લેવા એક અપીલ પણ કરું છું.
શ્રીમદ ભાગવત કથા આજ રોજ 26થી 1 તારીખ સુધી કથાનો પ્રારંભ થવાનો છે, જેના મનોરથી અંકિતભાઈ અશોકભાઈ ઠક્કર, કાના ગ્રુપ અને ચિરાગભાઈ ઠક્કર, આ સમસ્ત પરિવાર દ્વારા ભાગવત કથાનું આયોજન છે. તો આપ સમસ્તને, સમસ્ત વડોદરાની સૃષ્ટિને સદર કથામાં પધારવા આમંત્રણ છે, જેનું સ્થળ છે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડ, વાઘોડિયા રોડ, વડોદરા. અને કથાનો સમય બપોરે 3:30થી 6:30 છે, જેના વક્તા પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રીજી, ડોંગરે મહારાજના શિષ્ય, વડોદરાવાળા. પધારનાર સર્વને જય શ્રી કૃષ્ણ.
હા, અંકિતભાઈ.
આજરોજ પૂનમના દિવસે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. વાઘોડિયા રોડ પર રુદ્રાક્ષ ગ્રાઉન્ડ જે મોસ્ટ ફેમસ છે, જેમાં આજે આ ભવ્ય આયોજન કરેલું છે, જેના વક્તા શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી, જેમના હાથે આ રસપાન માણવા માટે આપ સૌને નમ્ર વિનંતી છે અને આમંત્રણ પાઠવીએ છીએ. તથા આપણા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ પણ અમારી જોડે ભવ્ય શોભાયાત્રામાં, પોથીયાત્રાના શોભાયાત્રામાં જોડાયેલ છે તથા એમના હાથે આજે દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવેલ કરવાનું છે હમણાં. અને અત્યારે હાલ અમે રણછોડજી મંદિરે એમના પ્રાગટ્યમાં પોથી યાત્રા લઈ તથા આના પછી અમે સીધા જ મંડપ, વૃદ્ધામ શ્રી મંડપ, કથા મંડપમાં બિરાજમાન કરીશું અને ત્યાર પછી કથાનું આયોજનના સ્ટાર્ટિંગ કરીશું અમે લોકો. એટલે આપ સર્વે વૈષ્ણવોને તથા નજીકના ભાવિ ભક્તોને આમંત્રણ છે કે આ રસપાનમાં કથાનું <coughs> રસપાન કરવા માટે આમંત્રિત કરીએ છીએ. આપ સર્વેને પધારવા માટે નિમંત્રિત કરીએ છીએ. તો સૌને.